આપણા છોકરાઓને સારું શિક્ષણ આપી શકીએ, આપણા છોકરાઓને સારું ઘર આપી શકીએ અને આપણા છોકરાઓનો પ્રસંગ સારી રીતે કરી શકીએ. આ સિવાયના જે કંઈ આપણે કામો કરીએ એ બધા વધના છે. એટલે 48ની વાત થઈ, 1948માં બંધારણ થયું ત્યારે ખરેખર અડધો અડધો ડઝન છોકરા હતા. આજે બે બે છોકરા છે, કોઈને ઘરે એક છોકરો છે. તો એ હિસાબે અને સરસ છે, જે કાંઈ નિયમો મૂક્યા છે એ અત્યારે સર્વાનુમતે યોગ્ય છે અને એને ફોલો કરવા જેવા જ છે. તો આજના યુગમાં જે અનુકૂળ હશે, આગળના નિયમો પણ એવા જ આવશે એવો આપણને વિશ્વાસ છે. એટલે માટે ખૂબ સારી વાત છે, સારી મહેનત છે. શિક્ષણની વાત થઈ, વિષય વગરની વાત કરું તો શિક્ષણની પણ વાત થઈ, સુરતના પ્લોટની વાત થઈ, તો એ સુરતના પ્લોટના વહીવટથી હું વાકેફદાર છું, એટલા માટે કહું કે સંપૂર્ણ રીતે પારદર્શક અને 100% લીગલ એનો હિસાબ છે. ગમે ત્યારે એનો હિસાબ મળી જશે. એ પ્લોટ શિક્ષણ હેતુ માટે થઈને 48 દાતાએ તૈયાર થઈને એનું દાન નોંધાવેલું છે. એના માટે આપણે જે સંસ્થા, શૈક્ષણિક સંસ્થા ચાલી રહી છે ભાવનગરમાં, શ્રી વાટલિયા પ્રજાપતિ સમાજ નવનિર્માણ ટ્રસ્ટ, એના નેજા હેઠળ હું તો કહું દક્ષિણ ગુજરાતમાં પણ એક આપણું છાત્રાલય બને અને આપણા વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એના માટે પણ આપણે આગળ વધવું જોઈએ. સમાજના પૈસા બચાવવા કરતા શિક્ષણમાં પૈસા ખર્ચીને સમાજને તો જ આપણે આગળ લાવી શકશું. ખાલી પૈસા બચાવશું તો પૈસા કમાશું પણ નહીં. પૈસા કમાવા શું કામે? કે કંઈ ને કંઈ આપણે ખર્ચો કરવા માટે થઈને કમાવીએ છીએ. તો આગળ ખર્ચો કરવા માટેના યોગ્ય વિકલ્પો આપણે શોધી રાખીએ. એટલે મારી ઈચ્છા છે કે એ પ્લોટના પૈસા પ્લોટ વેચીને પણ આપણા દક્ષિણ ગુજરાતની અંદર, એટલે કે સુરત સેન્ટર, કામરેજ સેન્ટર કે વાપી, જે યોગ્ય લાગે, જે શૈક્ષણિક સંસ્થાઓ વધારે હોય ત્યાં છાત્રાલય બને અને આપણા સમાજના છોકરાઓ ઉપયોગી એનો થઈ શકે. એના માટે પણ આપણે શિક્ષણને હંમેશા દરેક કાર્યક્રમમાં સાથે રાખીએ એવો મારો હંમેશા આગ્રહ હોય છે. અસ્તુ.